તો સામતપર વિદ્યાર્થીઓનો ખોવાયેલો મોબાઈલ પરત અપાવતા મા ન્યૂઝના પત્રકાર જેસિંગભાઈ સારોલા. તેરા તુજકો અર્પણનું સૂત્ર સાર્થક કરતા આ પત્રકાર જોવા મળ્યા હતા. સાયલા તાલુકાના પત્રકાર હતા, જેમને સરાહનીય કામગીરી કરી છે. સુરેન્દ્રનગર સાયલા તાલુકાના સામતપર ગામના વિદ્યાર્થી દશરથભાઈ વાલજીભાઈ કણઝરિયા સુરેન્દ્રનગર મુકામે ચામુંડા કોમ્પ્યુટર એજ્યુકેશન ક્લાસમાં જઈ રહ્યા હતા, ત્યારે રિટર્ન આવતા એસટી બસમાં ઘર તરફ આવતા માટે ટિકિટ લીધી હતી. ત્યાં અચાનક જ મોબાઈલ ખોવાઈ જતા વિદ્યાર્થી નિરાશ થઈને ઘરે ફર્યો હતો. ત્યારબાદ તાત્કાલિક સાયલાના પત્રકાર જયસિંહભાઈ સારોલાને મળતા એસટી વિભાગના હેલ્પલાઇન નંબર મેળવી તાત્કાલિક સુરેન્દ્રનગર એસટી ડેપો સુરેન્દ્રનગરને જાણ કરવામાં આવી હતી. તુરંત જ કંડક્ટરનો નંબર મેળવીને તપાસ કરાવી તાત્કાલિક ધોરણે કોઈ અજાણ્યા વ્યક્તિ પાસેથી મોબાઈલ મળી આવ્યો હતો. તેમાં બસના ડ્રાઈવર તથા કંડક્ટર અરવિંદભાઈ મેણિયાનો સંપર્ક કરતા મુસાફરો પાસેથી ચેકિંગ કરી અજાણી વ્યક્તિ પાસેથી મોબાઈલ શોધી કાઢ્યો હતો, જેમાં તેમની પણ કામગીરીને બિરદાવવામાં આવી હતી. બીજા દિવસે રિટર્ન આવતી બસમાં ઊભા રાખી ખોવાયેલ મોબાઈલ સુપરત કરવામાં આવ્યો હતો. ત્યારે સાયલાના પત્રકારે જણાવ્યું કે કોઈ પણ વ્યક્તિને આવી કોઈ ઘટના બને તો પોલીસ અથવા મીડિયાને સંપર્ક કરવો જોઈએ, જેમાં કોઈ પણ વ્યક્તિની ખોવાયેલી વસ્તુ આપણે તરત જ પાછી અપાવી શકીએ છીએ. Story report by Jaysinhbhai Sarola, Sayla.
મારું નામ કણઝરિયા દશરથભાઈ વાલજીભાઈ છે. હું સુરેન્દ્રનગરમાં ચામુંડામાં કોમ્પ્યુટરમાં એજ્યુકેશન ત્યાં હું શીખવા જતો હતો, ત્યારે મારો બસમાં મોબાઈલ ગુમ થતાં મેં આ જયસિંહભાઈને જાણ કરી. જયસિંહભાઈએ એ સંપર્ક કરી મને ફોન પરત પાછો આપ્યો, તે બદલ હું જયસિંહભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.